માણસની સૌથી જાડી ત્વચા ક્યાં છે? ઓપ્શન એ હથેળી પર, ઓપ્શન બી પગના તળિયા પર, ઓપ્શન સી શરીર પર કે ઓપ્શન ડી માથા પર? સાચો જવાબ છે ઓપ્શન બી પગના તળિયા પર. બીજો પ્રશ્ન, કયું ફળ ખાવાથી હાડકાં મજબૂત થાય છે? ઓપ્શન એ કેળું, ઓપ્શન બી નારંગી, ઓપ્શન સી કેરી કે ઓપ્શન ડી જામફળ? સાચો જવાબ છે ઓપ્શન એ કેળું. ત્રીજો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન વચ્ચેનું અંતર કેટલું છે? Option A 1100 kilometre, option B 1200 kilometre, option C 1300 kilometre કે ઓપ્શન ડી 1452 કિલોમીટર? સાચો જવાબ છે ઓપ્શન ડી 1452 કિલોમીટર. ચોથો પ્રશ્ન, ભારત આઝાદ થયા પછી એક દિવસ પહેલા કયા દેશને આઝાદી મળી હતી? Option A Nepal, option B Pakistan, option C Sri Lanka કે ઓપ્શન ડી મ્યાનમાર? સાચો જવાબ છે ઓપ્શન બી પાકિસ્તાન. પાંચમો પ્રશ્ન, કયો જીવ તેની ત્વચામાંથી શ્વાસ લે છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી દેડકો કે ઓપ્શન ડી ઉંદર? સાચો જવાબ છે ઓપ્શન સી દેડકો. છઠ્ઠો પ્રશ્ન, કયો જીવ જન્મતાની સાથે જ તેની માતાને ખાય છે? ઓપ્શન એ વીંછી, ઓપ્શન બી કરોળિયો, ઓપ્શન સી દેડકો કે ઓપ્શન ડી મચ્છર? સાચો જવાબ છે ઓપ્શન એ વીંછી. સાતમો પ્રશ્ન, ફેર એન્ડ લવલી ક્રીમમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? ઓપ્શન એ ભેંસ, ઓપ્શન બી સુવર, ઓપ્શન સી કૂતરો કે ઓપ્શન ડી સિંહ? સાચો જવાબ છે ઓપ્શન બી સુવર. આઠમો પ્રશ્ન, મચ્છર કેટલું ઉડી શકે છે? ઓપ્શન એ 10 ફૂટ, ઓપ્શન બી 15 ફૂટ, ઓપ્શન સી 25 ફૂટ કે ઓપ્શન ડી 30 ફૂટ?
સાચો જવાબ છે ઓપ્શન સી 25 ફૂટ. નવમો પ્રશ્ન, કઈ માછલી હવામાં ઉડી શકે છે? ઓપ્શન એ ડોલ્ફિન માછલી, ઓપ્શન બી વહેલ માછલી, ઓપ્શન સી સ્ટાર માછલી કે ઓપ્શન ડી ફ્લાઇંગ માછલી? સાચો જવાબ છે ઓપ્શન ડી ફ્લાઇંગ માછલી. 10મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? ઓપ્શન એ અરુણાચલ પ્રદેશમાં, ઓપ્શન બી આસામમાં, ઓપ્શન સી ગુજરાતમાં કે ઓપ્શન ડી મધ્યપ્રદેશમાં? સાચો જવાબ છે ઓપ્શન એ અરુણાચલ પ્રદેશમાં. 11મો પ્રશ્ન, ફ્રીજનું પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? Option A hydrogen, option B ammonia, option C nitrogen કે ઓપ્શન ડી હિલિયમ? સાચો જવાબ છે ઓપ્શન બી એમોનિયા. 12મો પ્રશ્ન, કયા દેશે અમેરિકાને ગુલામ બનાવ્યું હતું? Option A Germany, option B ચીન, ઓપ્શન સી ઇંગ્લેન્ડ કે ઓપ્શન ડી બ્રિટન? સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રિટન. 13મો પ્રશ્ન, કયા દેશમાં સોનાનો પહાડ છે? ઓપ્શન એ કાંગોમાં, ઓપ્શન બી સાઉદી અરેબિયામાં, ઓપ્શન સી દક્ષિણ આફ્રિકામાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન એ કાંગોમાં. 14મો પ્રશ્ન, મહિલાઓને મતદાનનો અધિકાર આપનાર પ્રથમ દેશ કયો છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી ન્યૂઝીલેન્ડ કે ઓપ્શન ડી જર્મની? સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂઝીલેન્ડ. 15મો પ્રશ્ન, બદામ ખાવાથી કયો રોગ મટે છે? Option A sugar, option B heart attack, option C પથરી કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન બી હાર્ટ એટેક. 16મો પ્રશ્ન, વંદાના લોહીનો રંગ કેવો હોય છે? ઓપ્શન એ કાળો, ઓપ્શન બી લાલ, ઓપ્શન સી સફેદ કે ઓપ્શન ડી પીળો?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.